નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમ આદમી પાર્ટીના જિલ્લા યુવા પ્રમુખ આશીષ કામદારના જણાવ્યા મુજબ પંચમહાલ જિલ્લાના શહેર તાલુકાની ખાંડિયા પ્રાથમિક શાળામાં ગંભીર બેદરકારી સામે આવી છે. ચાલુ શિક્ષણના સમયમાં બાળકો પાસે શિક્ષકો દ્વારા જાતે પ્રિન્સિપલ પણ ત્યાં ઉપસ્થિત હતા, ત્યારે સ્કૂલની બહાર જે ઘાસ જંગલી છોડ ઉગેલા છે તેને સ્કૂલના બાળકો સાથે સાફ સફાઈ કરાવતા હતા. સાથે સ્કૂલની અંદર ગયો ત્યારે બાળકો કચરાની ડોલ લઈને કચરો વીણીને ડોલમાં નાખતા હતા અને સાથે જ નાના બાળકો ગભરાઈ ગયા ત્યારે ડોલ મૂકીને તેઓ ભાગી ગયા હતા. ખરેખર શિક્ષણને ખૂબ કલંકિત કરતો આ કિસ્સો સામે આવ્યો છે તે દુઃખદ બાબત કહેવાય. Gujarat માં ભાજપ સરકાર, શિક્ષણ મંત્રી અને શિક્ષણ વિભાગ દ્વારા મોટી મોટી વાતો કરતા હોય છે, પરંતુ તેની સામે અનેક સવાલો ઊભા થયા છે.
ભાજપ સરકારના રાજમાં સરકારોની સરકારી શાળાઓની હાલત બિલકુલ બિસ્માર છે, ખૂબ ગંભીર હાલત છે, દયનીય હાલત છે. ક્યાંક વર્ગન વર્ગખંડ નથી તો ક્યાંક ખુલ્લામાં બેસીને અભ્યાસ કરે છે, તો ક્યાંક શિક્ષકોની અછત છે. તો એક બાજુ ટેટ ટાટ પાસ ઉમેદવાર તેમની ભરતી પ્રક્રિયાને લઈને સરકારી નોકરી માટે સરકાર સામે મોરચો માંડ્યો છે, ત્યારે પંચમહાલ જિલ્લાની શહેરા તાલુકાની ખાંડિયા પ્રાથમિક શાળામાં શિક્ષણ વિભાગને કલંકિત કરતો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં સ્કૂલના ચાલુ સમયમાં, અભ્યાસના સમયમાં સ્કૂલના પ્રિન્સિપાલ સહિત શિક્ષકો દ્વારા સ્કૂલના બાળકોને લઈને સ્કૂલની બહાર જે કમ્પાઉન્ડની બહાર જે ઘાસ હતું જંગલી, તેની સાફ સફાઈ કરવામાં કરાવતા હતા બાળકો પાસે. અને આ ઘટના ખૂબ દુઃખદ ઘટના કહી શકાય શિક્ષણ માટે, કારણ કે આપણે સૌ બે હજાર ચૌદ પછીની ભાજપ સરકારની જે બેવડી નીતિ છે, શિક્ષણ વિભાગ વિરોધી નીતિ છે, તેને આપણે સૌ જાણી ગયા છે. ત્યારે જ્યાં કઈ જગ્યાએ આવી સારી શાળાઓ છે, પૂરતી વ્યવસ્થા છે, પરંતુ ત્યાં આગળ સારા નિર્ણયોને કારણે, સારી રીતે તેનું ધ્યાન રાખવાને કારણે શિક્ષકો આવી બેદરકારી કરતા હોય છે અને બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરતા હોય છે. શાળાઓમાં ગરીબ મધ્યમ વર્ગના બાળકો ભણતા હોય છે, તેઓ ભણી ગણીને હોશિયાર બને અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ થાય તેના સંદર્ભે વાલીઓ પોતાના બાળકોને શાળામાં ભણવા માટે મોકલતા હોય છે, પરંતુ હકીકત ઘટના કંઈક અલગ જ હોય છે. શાળામાં બાળકોને ભણવા માટે નહીં પરંતુ સાફ સફાઈ કરવા માટે મોકલતા હોય તેમ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. માટે આ સંદર્ભે મારી Gujarat શિક્ષણ મંત્રી, પંચમહાલ જિલ્લા શિક્ષણ વિભાગ, લાગતા વળગતા તમામ અધિકારી તંત્રને જાહેર જનતા વતી વિનંતી, લાગણી અને માંગણી છે કે તમામ શિક્ષકો પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને હવે પછી આવી કોઈ પણ શાળામાં ગંભીર બેદરકારી ન બને, શાળાઓના વિદ્યાર્થીઓ સાથે આ રીતે ચેડા કરવામાં ન આવે અને તે લોકો પાસે આ રીતે બાળમજૂરી કરાવવા ન આવે, તેના ભાગરૂપે આ લોકો વિરુદ્ધ કાયદાકીય કડક કાર્યવાહી કરવા મારી લાગણી અને માંગણી છે. જય હિન્દ.